વાત કરો ભાઈ. બોલો.
જયભા સુપારી એમ તમે?
દાદા પોતે.
જય દાદા, જય દાદા.
જય દાદા, ઉઠી જય.
અરે દાદા, અરે.
ના.
તું દાદા?
તું ન્યાનો યાર. બેના શોધ દે હમણાં મારી મારી તોડી.
તું જય દાદા કે તું જય દાદા?
જય દાદા.
આપણે સોપારી આલવાની હે ને?
લાવો ને, એટલે આ બેઠા હતા.
લોકેશન ના ફોટો ના કુટેલો રાતો રાત.
આપણે સોપારી આલવાની હે ને?
એ તમારે ઉપર મળે હવે દાદા કાપે.
ફોટો નાખો, લોકેશન નાખો, રાતો રાત ઉઠાઈ દઈશ.
રાતો રાત.
હા, કોમ કાઢી
અરે દાદા, તમે એવું ગાઈ રહ્યો?
એ અમાર છૂટા થાય.
એવું હોય?
હું કોઈ મત થાય, હું તો ના થાય.
શું વાત કરો?
હા.
તો દાદા, આપણે કોપારી આવવાની.
લાવો લઈ લે.
મશીન પસીન તો દેખાતું નહીં.
એ મસાલા નહીં બનાવતા હોય કણ.
હા.
મશીન બશીન ની વાતો કરવા આવી. ઉભો રહો આમ.
એટલે આમન તો લાગ્યું કે તમે સોપારી કાપતા હશો.
એ ઉપર નહીં.
દાદા, 20 કિલો જો 50 કિલો?
ઓય, ઓરા હાથ તમે પોતરે નહીં મળતા વાળો સીધું મર્ડર થાય.
શું વાત કરો?
હા, ઉઠા લેવાની વાત વધારે.
એવું એમ?
તમે શું કરવા આવ્યા એમ કેજો.
એટલે આપણે ઉપારી આવવાની પેલો હું આવવાનો કહેવાય ને રહ્યો.
હવાલો હવાલો.
બતાવજો આમ સાહેબ, ફોટો બતાવો.
પૈસા થાય હો.
પૈસા પૈસા.
પૈસા થાય જ ને, એને મફત તો કોઈ ના કરી આલે.
કેટલા પૈસા લેવા તમે?
80 લાખ.
હા.
80 લાખ.
આટલા બધા સાહેબ, આપણો તો 12 મહિનાનો પગાર નહીં થતો આટલો.
ઘરે આટલો બધો.
એ તો હાલવા આવે તો ભોગવવું પડે ભાઈ, તારે મફતથી થોડું બધે હોય.
આટલા બધા જ પૈસા નહીં અમારે જોડે. કોઈ હમા કહો વ્યવસ્થિત.
ખાવા નહીં, 5 લાખ રૂપિયા ચાલજો સમજીને.
75 કે
એટલે અમારે ના, ના.
70 હાલ દઈએ.
ના, એ નહીં.
60 સુધી નહીં.
હા, 60 હાલ દઈએ.
60 60 60 દાદા.
75 એટલે 75.
60 રાખો.
દાદા નહીં થાય, અમે ગરીબ દાદા. દાદા, અમારો આટલું જ મૌન રાખો દાદા, અમે બે જણા આયા.
કોઈનું ના રે, બે જણા આવે, 50 જણા આવે.
હા, રેડો, 65 રાખો, 65.
70 એટલે 70.
અરે 65 રાખો ને દાદા.
ના, 70.
65 રાખો.
70, 70માં કરવો ડીલ ફાઇનલ કરો.
હા, ચલો હડો, હવે તમે નહીં માનો તો પછી લો, આ છોકરા ઉઠાવવાનો હું.
આ તો દાદા પેલાનું પડી, કોઈ લેવાય આવતું નહીં.
આના આના.
હા, એ તાણે બીજો નહીં એક.
આ છોકરાને તમે ઉઠાવી લીધો.
તો આપણા
તો આ તો આપણે 65 બચી જેલા
તમે પોસઠ તો બચી જાય.
તમે ઉઠાયેલો હતો પછી.
ઉઠાયેલું તો તમે.
નહીં, બરોબર.
વાઘ છીએ, વાઘ હતા, વાઘ રહેવાના. સમજી મારી વાત?
એ ભગવાન.
એ.
બહુ ઉપર ઉપર. તું ઓળખી બહુ ઓળખી પેલા.
પતિ દાદા એનો.
એ.
તું શું મારી ટોપી લે?
ગમે એવું હોય, સારા ઘરનો દાળ.
સાહેબ.
એય!
એ સાહેબ.
તે સ્થાપ મેલા તો ખારી ખાતો થઈ જઈશ બેલા.
અબે એ, તું મુઝકો પહેચાનતા નહીં.
મને તું તું હજુ મને પહેચાનતો નહીં.
સાહેબ, હમણાં હાથે
તમે બે દાદા થઈ ગયા હશો ને. બતાય બતાય.
પત્તા મંડા કરે હ.
આ જો.
ઇન્સ્પેક્ટર રાજુ.
જે.
બોલે ઉભો રહેજો.
તું જાવ ના.
લાય, લેતા તું લેતા કે લેતા જલ્દી લાય, જલ્દી તું. એય, એય, લાય તું લાય. આ દાદા પકડ, ફોન પકડ તું. દાદાજી ગયો.
આવી.
એ દાદા, દાદા, તું પેલા પકડ રાખી એ ચકલી બહુ બોલતી હતી.
સાહેબ, આ તકલીફ બહુ પડતી સાહેબ.
આ ચકલી બહુ બોલતી હતી ને, એ ચકલી બહુ બોલતી હતી. આ ચકલી ને તું તારા દાદો છે, જો તારો દાદો,
સાહેબ, ભૂલ થઈ ગઈ, સાહેબ.
બોલો
તારો દાદો.
દાદા.
આ તું હજુ ઓળખી છે મન?
ના લે ફૂકો લે.
બોલ.
એ સાહેબ, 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 લઈ જાઓ.
કપાડી
એ સાહેબ, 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 વાગો વાગો વાગો. આ, આ,
લાય ચકલી લાય.
નો દાદો.
પેલો છે ગયો. એના ભાત નાખવા ટોટિયા.
આ, સાહેબ, સાહેબ, વાગો વાગો. એ સાહેબ, જાઓ દો, જાઓ દો,
આ મારી તું પકડ ને, મારું આ ઝંડી બંડી, આ ઝંડી કાઢ નાખું અમની આજ.
એ સાહેબ,
જાઓ દો સાહેબ, જાઓ દો. આ, વાગો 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 વાગો.
સાહેબ, મારા તો પગ ભાજી નાખ્યા
ભાત નાખે ને એના આ એના પોલીસ, આજ એના પોલીસ સ્ટેશનમાં લઈ છોડવા નહીં હજુ.
રાજો સાહેબ, રાજો
હું દાખો મરી ગયો.
સાહેબ.
રાજો સાહેબ, એ વાગે સાહેબ, એ વાગે વાગે.
દાદા સાહેબ,
ના ના,
સાહેબ, 65 ઢોકા તો પડો જો 65 લાખ રૂપિયા કહેતા.
અરે 65 લાખ માંગતા હતા આપણા જોડે.
ના, લઈ લેવા, લઈ લેવા, હાલ દો.
65 લાખ લેવા તમારે.
લેવા હોય તો હાલ દો.
કેટલા પેલા જોડે કેટલા લીધા હતા પેલા છોકરા?
હા, માફે.
અરે છોડ છોડ, તું પકડ પકડ
ચડાવો ચડાવો
પકડ.
વાગો સાહેબ, સાહેબ, વાગો.
પોલીસ તું આવી.
સાહેબ, વાગો.
ચડાવો સાહેબ. જો
તું દે ને, તને શું કરવાનું? એને પાડ દે, પાડ નાખીને
સાહેબ, વાગો.
બોલ, હું હતું પોલીસ સાહેબ, હું નહીં મરી જાય.
નહીં, ના ના ના, એને પાડ, એને પોલીસ સ્ટેશન લઈ જઈને એમને ભૂકા કાઢી નાખવાના. દાદા થવા આયા. દાદા, એના દાદા પકડી, એના દાદા ને એને મેલા, એની ભાગીને ભાગી ગયા પગ એને ઉઠાઈ લેવાનો.
બરોબર સાહેબ, દાદા તો તમે બહુ મારે, હું મારું
દાદો થતો હતો. આ એના માર ખંચે દાદા બહુ થતો હતો રહ્યો.
એ સાહેબ, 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 બહુ મારે યાર. જો આ.
65 લાખ.
65 લાખ માંગતો હતો આપણા જોડે.
સાહેબ, ભાગી ગયો આ.
65 લાખ માંગતો હતો.
ભાગી ગયો આ.
હા તો 65 લાખ રૂપિયા
65 લાખ લેવા, 65 ધોકા દેવાના.
65 લાખ હું તમને આપી દઉં.
બરાબર.
સાહેબ,
સાહેબ, પકડ્યું સાહેબ.
મને પકડાવો માર.
આ!
ઓ બાપા, એવું આ
ઓ બાપા રે, વાગે જબર.
એ સાહેબ, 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 વાત તો જો, તમારે પૈસાની ચાવી આ રહી, તમે લઈને ખોલી નતા રહો છો, છોડી મેલો. હવે કાઢી કાઢી ને કાઢી.
એ એ, એ, ના લે, ના લે પૈસા.
એ નહીં
એટલે યાર દાદા એવું પણ
હમણાં થાપ નહીં તને તો હમણાં.
બેજા બેજા, બસ બસ, રહેવાના.
એ સાહેબ, વાગો વાગો વાગે સાહેબ.
બેજા, આવો પેલા છોકરાને લઈ જવાના. બેજા બેજા, બોલતા ના બતા પાડી દઈશ બે બે જણા.
બસ કરો સાહેબ. કેટલા પૈસા લીધા? એટલે કોને ઓફર લેલી તમને?
20,000.
હા,
20.
સાચું બોલ.
સાચું.
એટલે હાલ અમારે 80 લાખ રૂપિયા ગયા.
હાલ 80 લાખ કહેતો હતો. સાચું બોલ, સાચું બોલ,
હા, નહીં યાર, સાચું કહું, સાચું.
સાચું બોલો.
એ તો ચોરી કરેલા હતા યાર,
સાચું બોલ.
ચોરી કરેલા.
ચોરી કરેલા હતા યાર.
કેટલા હતા?
અને તારા મા બાપ ને ખબર જ કે તું એકણ આવી?
10 લાખ. મારા બાપે જ્ઞાન દીધો મને તો.
અલ્યા તું હજુ ઢેતન જેવડું છે, હજુ ઊંટના નહીં ભર્યા તાર તો.
એ તો અમારી જેમ ચા પાણી કરવા આવો.
હા,
અને તું આવડા આવડા છોકરા બગાડવા બેઠો છી દાદા થઈને.
સાહેબ, સાહેબ, ઓ સાહેબ,
તું દાદા થઈ ગયો તો આખા.
સોનું મોનું ભણવા કરતો ભણવાનું.
10 ઓર્ડર કરે તો આ વાગે વાગે.
બરોબર. અરે સાહેબ, આ તો ભેંસ ભટકાય ને.
અલે આ તું પાછા કે
સાહેબ, વાગે.
બસ બસ, આ છોકરાને આવો ઉભો કરો હેડો, મને લઈ લો.
એ સાહેબ,
ઓય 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 છોકરા, ઓય પોણી લાવ પોણી. ઓય ઓય, પોલીસ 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 માં પોલીસ માં છીએ.
Police. પોલીસ.
લે ગોધા police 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 ગોધા.
Police police police.
હું તો કહું.
મોહનો.
અરે બંધા હજુ
બંધ થા ને, પાડી દે.
સાહેબ, આ તો ખબર નહીં પડતી.
હે, લઈ લે એને, ચાલ. એ
સાહેબ, આમ પૂછો ખરા, ઉપાડી કોને લીધી હતી વાને?
સાહેબ, કેટલા પૈસા?
અરે શું ના પાડી લે?
કશું નહીં તો.
કહું, આ પેલા ઉપાડી કોને લીધી તને?
ઉપર કોઈ નહીં.
હા.
જાતે જ ઉઠાવી લીધું.
તારા જોડે પૈસા આયા ચોથી?
તને કોને રાજામ કીધું ડાયા?
અરે પૈસા સાહેબ.
ડાયા
પૈસા આયેલા?
આ પૈસા આયા છે અહીંયા તારા જોડે આટલા બધા?
કોણ હોય?
ઓલા આપણે પાછો ઉઠાવી લે.
ચાલો.
છૂટવા દે એક વખત.
એટલે વાને તમે લાયા કોણ હોય કણ? વાને કોણ લાવ્યો કણ?
અમે એટલે
અરે શી ઉપાડી કોને આલી તમે?
આ પૈસા જપ્ત કરી લો.
ગાડી.
ઉપાડ કોને બારોબાર ઠેલો ભરીને બેઠો તો ઉઠાઈ લીધો.
સાહેબ, થોડી સર્વિસ કરવી પડશે, પકડજો.
એ વાત સાચી. સર્વિસ કરે નહીં.
એ ના સાહેબ,
ના સાહેબ,
બોલો, સાચું બોલો.
બહુ બહુ
બોલો,
કઈ જઈએ.
કહીએ કહીએ હમણાં કહીએ.
સાચું બોલો. બોલ હાલ જ.
કઈ
બોલ આજો.
જોરભાઈ આપી દેવું ઉપર.
જોરભા.
જોરભા.
આ
એ હોવે જોરભાન તો હું ઓળખું. હવે કાલ રાતે એમને મારો ને અમારા શેઠા વચ્ચે બાબત હતી તેમને મારે હેરા જોરભા.
હા, એવું હોય
ઓવો
હા તો પેલો વાત કરતો તો જોડે ઉભો તો એ જોરબા તો નહીં?
તો તારા કાકો તો એમ કહેતો હતો. હોય, એને જ લાગે હવે.
હા, એને તો આપડે પૂછ્યું તો એ શું કહેતો હતો?
તારા કાકા ભાઈ જાય રે.
ઓવો ઓવો.
આ તો એના તો એમ કહેતા કે અમે તો ગોતાવા આયા, અમે તો ખબર નહીં કે.
આ પૈસા રાખો તમારા જોડે. ચલો જોરબા, આ બેન લઈ લો, ચલો જોરબા જોડે.
હાલો બોલો.
ચલો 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 દાદી.
હોય બરો જો ફોન ફોન કરીને બોલાવો ને.
ફોન નહીં અમારે.
જોરબાન બોલાય.
સાહેબ, આપડે પેલા ભાઈ જો લોકેશન નાખ્યું હતું ને, એમ ફોન કરીને તેને હોય જ બોલાવો. હોય જ બોલાવો.
ચલો ફોન લગાવ દો, ફોન લગાવ, બોલાવ્યું તને.
ફોન કરો.
કે સાહેબ આ અમને ધમકી આલતો હતો
ગબ્બર મારે.
શું કહેતો હતો?
કે બહાર નીકળે એટલે કે તને કે હાલ નીકળ મારી નાખે.
કોને કહેતો હતો લે તું?
સાહેબ, નહીં કીધું.
ના લ્યા.
કોનો કહેતો હતો?
સાહેબ, નહીં કીધું. આ તો
હવે તારે માન
હાલો,
નહીં કીધું.
બોલે તો
સંજુબા બોલે?
ના.
અહીંયા બોલે
કો આપડે પેલા જય દાદા રે ને તમારા જય દાદા, એની હવેલી છે કે નહીં? ઓ ભાઈ, કરવા જાય જો, એ તમારો છોકરો હોય ને બધાને પકડે છે, બરોબર? અને પેલા તમારા હંગાત હતા ને તમારા ભાઈ, એને લેતા આવજો. એટલે એની સર્વિસ કરવી પડશે ને થોડી. ના ના, એ તો તમે આગળ ભાઈ વાત કરું તમને, જલ્દી આવજો. લો સાહેબ.
બોલાયા.
હાલ જ.
ચલો હમણાં હવેલીની બહાર લઈ લો, ચલો.
ના ના, હોય આવું સાહેબ, મજા આવશે મારવાની પેલા.
ના ના, એની હવેલીની બહાર લઈ લો, એની હવેલી બહાર લઈને બધા જોશે તો ખબર પડશે.
આ મારી જાવ કાકા, કેટલું માર માર કરતો ભાઈ.
એટલે વાય નથી.
મારે તો કશું જ નહીં યાર. પીસી મારી ગયો હું.
એ બે કોઈ હે નહીં હવે. મારે થોડું ઘણું શરીર.
અરે તું
આ તારું શરીર લે ને તું દાદા થઈ ગયો.
આટલી મારું પીપીને હળી ગયો હતો કે.
આ વાઘ કોઈ બીવાતો નહીં.
આટલી ઉંમરે
હા
આ વાઘ કોઈ બીવાતો નહીં.
સાહેબ, મારા દાદો જો ને, દાદો આપણા છોકરાને બગાડી રહ્યો અત્યારે. કોની ઉપર સાહેબ કેટલા કેસ હતા તમને ખબર હે?
તું મરી જાય દાદા.
સાહેબ,
આ તું ગમે હશે, હવે તારા ભૂકા નીકળી જાય, હવે તું બહાર નીકળી નહીં ગઈ બહાર.
સાહેબ, તારી પોતરી કેસ હોવાની.
પોતરી.
તારો આ જીવન બહાર નીકળવું ના જોવો જેલમાં.
196 196 કેસ આવી ગયા.
તું આખું ભૂરે 196.
તારા કાકા કદી જોયા તા તો સન્નુ કે?
તને હમણાં કહી દેવાનું, તું શાંતિ રાખ.
હે
અરે તને કોને કહ્યું?
બોલ બોલ. એ નહીં બોલું, નહીં બોલું યાર.
બોલ આમ સીધો આય. બોલ આમ.
નહીં બોલ.
લઈ લો, ચલો બહાર લઈ લો.
બોલો બારાણો.
અરે ચલ બહાર દાદા,
સાહેબ, એને તો હું કાપ્યો.
હા, તો પકડ લઈ ગયા.
તું પકડ લે એને, ચલ. પેલા એમના
સાહેબ, આ તો ઘરે ઉભો રે, ઘરે સીધો ઉભો રે.
એ
ના મેળે.
અલા, કોણ? જોર ધારી.
અલ્યા અલ્યા, મને વગાડે છે લે.
તારે દાદીને જોર ધારી લે.
એ
એ તું મને મારશે.
તું મારે છે,
ઓય બેહો લાવો, બેહો.
લઈ જાઓ,
તું બોલ ને, મારી મારી તું
એ બે તને બેહો લે, હોય બે તને.
લઈ જાઓ.
બસ બે બે તો ના ભાઈ. એ તું ઉભો રે, તું ઉભો રે, નકર તને પડી ના.
એ
લે પકડ.
તો અમને કાલ હે ને આપણે ઉઠાઈ લેવાનું થાય
હું એટલે નાહી દે.
ના લે તો શું કરી નાખે છે?
પછી કાલ છોકરી ઉઠાઈ લેવાનું.
હું કહું છેલ્લા
એ શું બોલો તમે? શું વાત કરો?
નહીં તો અમારે
હા,
તમારે અચ્છા.
એટલે તું સીધો ઉભો રે ના.
એ તું અમો બે
તમારે હું તકાલ તો હું તો કાપ.
તમે મર જાઓ, આવી
એટલે એ તું દેખાતું નહીં તો ને શું ઉભો પેલા બોલીશ નહીં બહુ.
દાદા દાદા ઓય મારી મારી ચોરી.
સાહેબ, બોલી સાહેબ, પક્કું છે? આ બેન જોઈ લો.
હા
હવે ઊંચું તાકું.
આ બે હે ને, આ તમારા જય જય દાસ તમે કહેતા હતા ઈ જ ને?
હા
હા દાદા, દાદા કોણ કહેતું તું દાદા? આ રહ્યા તમારા જવી દાદા.
મારો જ નહીં તને
ઓ તો ખબર નહીં તો મને તો હવે મારો નહીં મારો.
પેલા ક્યાં લઈ જતા રાતે?
બે ફોન હતો.
કાલ રાતે એટલે હું નતો, એટલે લગભગ એટલે હું ઊંઘ્યો તો ને હું તાણે બે બાઈક, બે એક બાઈક લઈને આવ્યા હતા અને બે જણ હતા.
એ બધું જાઓ ને ભાઈ, તમે ઘરે જઈને સલાહ આપજો. આમ આવજો પેલા કરો લે તું. ભાઈ રે ના, એ પકડો પેલા બે જણા ભેગા થઈને હરખી રીતે સર્વિસ કરો એ હો પકડો.
હા, એવું. હા, ઝડપા માં તો બે મિનિટ.
બોલો.
હા, આમ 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 ખર્ચો, આમ 2 મિનિટ.
જો ચાલો સાહેબ, આગળ.
પકડો પકડો પકડો. એ સાહેબ, દાદા દાદા, એ સાહેબ, બાપા, એ સાહેબ, દાદા, બાપા, સાહેબ,
લાય લાય, તું આગો રે, આગો રે, આગો રે, આગો રે તું. એ તું આગો રે, તું મારા જોડે લાય.
ભાના હું કે મારો તમે?
તું એમ કહેતો હતો,
એ સાહેબ, ભાગા રાખો, રાહો સાહેબ, રાહો.
તું એમ કહેતો હતો મને વોક ઈયન હતા.
ઓ પિયા ના હતા પણ
તું શું કહેતો? મેં તને શું કીધું તું?
ઓ પિયા ના હતા. પેલા વાત વાપરો, પેલા વાત તો વાપરો, પેલા વાત તો વાપરો,
હું કીધું તું મેં વોક ઈયન હતા, મેં તને શું કીધું તું?
પણ તમારા સાહેબે નતું પૂછ્યું કે તમારો કોઈ વખ?
વોક હવે મેં શું કીધું તું?
પણ પેલા વાત તો વાપરો.
હાર વાત કહો તો.
કોક તો હ.
બોલો.
શું વાંક?
હવે હું એને લખે તો કહેતો હતો ને કે શેતરનો સીધો તમે ના કાપશો, વેચવાનું તમારે હે ને મારે હે, બરોબર?
શું કહેતા હતા?
ટ્રેક્ટર લઈ જવાનું હોય તો હીરા વાઈન બે, હું ટ્રેક્ટર લઈને જઈ, એ ટ્રેક્ટર લઈને જઈએ, પાક બગડે કે ના બગડે
બરોબર, એ તમે બાજ્યા પણ કોકનો છોકરો કિડનેપ કરાવે.
તમારે તો ભાઈ થાય ને.
ભાઈ
પણ મેં તો વાય કીધું હતું, છોકરાને નતું કીધું.
પણ મેં એમને કહેતો સાહેબ, એને કેસ કરો, એને કેસ ના કરે ડાયરેક્ટ સીધો એવું હોય તો એને કેસ કરો, તો આવું ચો કરવાના?
હા, એવું ના કરાય ને તમારે.
મારે કેસ કરીને શું કરવાનું?
પણ હવે આ તો ગુંડા હોય ને હું નક્કી આ તો એ મર્ડર કરી નાખશે, એવું કયો.
મારી નાખ્યો તો છોકરાને.
પણ માર્યો, મેં મારવાની જ ના પાડી હતી.
ના પાડી ચોક મારી નાખો તો એવું કરો તમે?
ના ના મારવાના જ પૈસા આલ્યા હતા, પૂછો તમે.
કેટલા પૈસા આલ્યા હતા?
40 લાખ રૂપિયા આલ્યા, ના મારવાના જ ખાલી.
એ કેટલા લે? 10 લાખ આલ્યા હતા. 10 લાખ નતા આલ્યા તમે?
40 આલ્યા.
પકડો લે,
20,000 રૂપિયા કહેતો હતો સાહેબ હમણાં.
પકડો, અરે ના એના થાય.
અરે સાહેબ, 20,000 રૂપિયા જ બોલતો હતો.
હા, તું તમે શેના ડોન હો? હવે તમે પકડી દો એમ કહું.
20,000 કહેતો હતો.
ડોહાને પકડી જાય, ડોહાનો બાપો પકડી જાય હોય તો.
ડોન બધા સીધા રે અમારા જોડે બધા ડોન.
કાકા. વાત કહો. 2 લાખ રૂપિયા લઈને જાવ આપણે.
એટલે નહીં આવું નકા હમણાં આપણને મારશે. આ ઉભો રહીને સીધી.
સાહેબ, આ જુઠ્ઠું બોલ્યો હોવાનો શું કરો ખબર હવે? આ જીવનની જેલ કરો.
હા, એને હવે આ જીવન જેલમાં હીરો જેલની બહાર નીકળવો જ ના જોવા.
અને ઓનો હોય ને, ઓને આપડો કચરા બધું કરવા રાખીએ અમે.
હા, એને આપા પોલીસ.
ના ના, અમારા પપ્પુ દાદા.
ખુદા ને લાગે તું લાગે તું.
હું લેવું?
બનતા બનતા મારી મારી તોડી નાખશે રે બેને.
પણ દાદા ભાત ન કરાય રે યાર.
એ પાહુ તા હજુ તો ચાલી નહીં રાખ્યું તમે?
સાહેબ, બોલું સાહેબ.
સાહેબ, તમે આ વાયર ખાલી પકડીને અમારા અંગત મિલવા ખાલી તો રોડ પર ગાડી આવે, બરોબર?
ગાડી બોલે.
ઓય, તમને શરમ નહીં આવતી?
એ જેલમાં લઈ જવાના.
ભાઈ સાહેબ, તમે આવું કરો, તમને શરમ નહીં આવતી લગી?
પણ તમને શરમ નહીં આવતી?
કે તમારા ભત્રીજા કિડનેપ જે કહેવું તો મારા મુઠે ક્યાં આવતું?
આપણા બાઇકમાં પેલો આ બધા.
અરે સાહેબ, બાઇકમાં ના માય ખટારો નહીં.
તમે કહું મુઠે.
બાઇકમાં નહીં
એક, બે, ત્રણ, ચાર ને પાંચ જણા.
ગાડીને ફોન કરો, ગાડી બોલાવી લો, ચલો.
હલો સાહેબ, આપડે રોડ પર આવી જાઓ. બોન્ટે આપડે પકડ્યા ત્રણ અપરાધીઓ, નબીરાઓને, ત્રણ નબીરાઓને પકડ્યા છે. બોન્ટે રોડ પર આપણો.
લઈ લો, ચલો.
બોલો જય દાદા નહીં કહેતા.
ગાડી લે બોલાવી લો, ગાડી લઈને આવી જાઓ.
હા, બધી બાજી ના થવું વાત કરો.
એમ્બ્યુલન્સ નું કામ.
હા, તમે જલ્દી આવો.
ગયા.
તને પોલીસ સ્ટેશન લઈ જઈને બધી એમ્બ્યુલન્સ લઈ જવાની.
નોખા થઈ ગઈ સાહેબ.
ચાલો, બધું લઈ જવાનું.
એ દાદા.
નામ બહુ માર્યું ને જન બન કોઈ બી થયું ને તો બધું તમારું
તમે તો ચિંતા ના કરશો, મારા આગળ ઘણા પૈસા પડ્યા, હું છોડાઈ દઈશ. જે આટલું બહુ મારે.
અરે એ હું કરી જાવ એકલા એકલા?
જલ્દી નહીં સાહેબ.
ચાલો લે.
બસ.
આ મારું જીવન દેશ બોય. હા.